નમસ્તે મિત્રો, Trend Gujarat યુટ્યુબ ચેનલમાં ફરી એક વખત આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, જે પણ મિત્રો નવા છે અમારી આ યુટ્યુબ ચેનલમાં, એમને ખાસ વિનંતી છે કે રેશન કાર્ડ ધારક જો તમે છો, રેશન કાર્ડનો ઉપયોગ કરો છો, તો નવેમ્બર મહિનાનું જે રેશન કાર્ડમાં અનાજ મળવાનું હતું એ હજી સુધી ઘણા બધા રેશન કાર્ડ ધારક મિત્રોને નથી મળ્યું. એટલે કે કહી શકાય કે આજે 22 નવેમ્બર થઈ છે અને 22 નવેમ્બરમાં પણ રેશન કાર્ડમાં ઘણા બધા મિત્રોને હજી સુધી અનાજ નથી મળ્યું. તો આવનારી 31 તારીખ સુધીમાં, એટલે કે 8 દિવસની અંદર શું ખરેખર તમને રેશન કાર્ડમાં અનાજ મળશે કે નહીં મળે એ અંગેના સમાચાર અપડેટ સામે આવી રહ્યા છે. એપીએલ બીપીએલમાં 20 કિલો જેટલું મફત અનાજ છે મળવાનું છે. તો આ પણ સમાચાર એક સામે આવ્યા છે. અપડેટ જે માહિતી મળી રહી છે કે એપીએલ 1, બીપીએલ 1 અથવા તો અંત્યોદયના કાર્ડ ધારકો છે એમને 20 કિલો જેટલું મફત અનાજ છે એ નવેમ્બર મહિનામાં મળવાનું છે. પરંતુ આજે 22 તારીખ થઈ છે, તેમ છતાં હજી ઘણા બધા રેશન કાર્ડ ધારક મિત્રોને નવેમ્બર મહિનાનું અનાજનો જથ્થો મળ્યો નથી. અને ખાસ કરીને કેવાયસી વગરના જે રેશન કાર્ડ ધારકો છે એમના રેશન કાર્ડ હવે બંધ થઈ ગયા છે. તો એ પણ એક સૌથી મોટી અપડેટ સામે આવી છે, એ પણ તમને જણાવી દઈએ. તો મિત્રો, જે પણ અમારી યુટ્યુબ ચેનલ પર નવા છે એમને ખાસ વિનંતી છે કે Trend Gujarat યુટ્યુબ ચેનલને હજુ સુધી સબસ્ક્રાઇબ નથી કરી તો અત્યારે સબસ્ક્રાઇબ કરી લેજો. ચેનલને સબસ્ક્રાઇબ કરવા માટે નીચે લાલ બટન આપેલું છે, એના ઉપર ક્લિક કરી દેજો, જેથી કરી તમને દરેકે દરેક જે અપડેટ સમાચાર અને ન્યૂઝ હશે એ તમને સૌપ્રથમ અમારી યુટ્યુબ ચેનલ થકી મળતા રહેશે. તો મિત્રો, અત્યારે જે સમાચાર માહિતી મળી રહી છે જેમાં રાષ્ટ્રીય અન્ન સલામતી કાયદો જે 2013નો છે એમાં એવું કહેવામાં આવી રહ્યું છે કે nfsa એટલે કે નેશનલ ફૂડ સિક્યુરિટી એક્ટ હેઠળના જે સમાવિષ્ટ રેશન કાર્ડ ધારક મિત્રો છે એમાં 74 લાખથી પણ વધુ રેશન કાર્ડ ધારક કુટુંબોનો સમાવેશ કરવામાં આવ્યો છે. તો આપણે વિડીયોના અંત સુધીમાં એ પણ જાણી લઈશું કોને કેટલું અનાજ મળવાનું છે. પરંતુ એ પ્રથમ તમને એ પણ જણાવી દઈએ કે જે 3.68 કરોડ જનસંખ્યાના રેશન કાર્ડ ધારક મિત્રો છે એમને જે નવેમ્બર મહિનામાં ઘઉં ચોખાના વિનામૂલ્યે વિતરણની છે જાણકારી સરકાર દ્વારા તો આપી દેવામાં આવી છે, પરંતુ આજ સુધી હજી પણ આ મહિનાનું અનાજ છે ઘણા બધા રેશન કાર્ડ ધારક મિત્રોને નથી મળ્યું. તો એવા મિત્રો ખાસ કરીને નીચે કમેન્ટમાં જણાવી દેજો, જેથી કરી તમને છે વધારે ઉપયોગી માહિતી અમે આપી શકશું. તો મિત્રો, પ્રધાનમંત્રી ગરીબ કલ્યાણ અન્ન યોજના હેઠળ છે એ નવેમ્બર 2024માં ઘઉં ચોખાનું વિનામૂલ્યે વિતરણ કરવાની જાણકારી આપી છે. જેમાં તમને જણાવીએ તો હવે છે કેટેગરી વાઇઝ છે અનાજ આપવામાં આવે છે. મિત્રો, પહેલાં બનતું એવું હતું કે કેટેગરી વગરના પણ રેશન કાર્ડ ધારક મિત્રોને છે અનાજ આપવામાં આવતું હતું, પરંતુ હવે આમાં પણ કેટેગરી વાઇઝ છે અનાજ આપવામાં આવે છે. તો અંત્યોદય અને અગ્રતા આ બે કેટેગરી છે પાડવામાં આવી છે, જેમાં અંત્યોદય કાર્ડમાં પણ જે ઘઉં અને ચોખા છે એ કાર્ડ દીઠ મળે છે અને અગ્રતા ધરાવતા જે કુટુંબો છે જે કે પીએચએચ એમાં વ્યક્તિ દીઠ ઘઉં અને ચોખા મળે છે. તો અગ્રતા ધરાવતા કુટુંબમાં એપીએલ અને બીપીએલ રેશન કાર્ડ ધારકનો સમાવેશ થાય છે. તો એ ખાસ તમે જાણી લેજો, કારણ કે ઘણા બધા રેશન કાર્ડ ધારક મિત્રોની એવી કમેન્ટ હતી કે અગ્રતા ધરાવતા કુટુંબ એટલે કે પીએચએચમાં કયા કયા રેશન કાર્ડ ધારક મિત્રોનો સમાવેશ થાય છે. અંત્યોદય વિશે તો ઘણા બધા રેશન કાર્ડ ધારક મિત્રોને ખ્યાલ છે, પરંતુ અગ્રતા ધરાવતા કુટુંબો માટે જે પણ મિત્રોને ખ્યાલ નથી એમને ખાસ કરી જણાવી દઈએ કે એપીએલ અને બીપીએલ રેશન કાર્ડ ધારક મિત્રો છે એને અગ્રતા ધરાવતા કુટુંબો પણ કહી શકાય છે. એનું કારણ છે મિત્રો એ તમને આવનારા સમયમાં જણાવશું, પરંતુ તે પહેલાં આજના આ વિડીયોમાં આપણે જોઈશું કે જે અંત્યોદય કાર્ડ AAY છે એમાં ઘઉં છે એ કાર્ડ દીઠ 20 કિલોગ્રામ મળે છે, ચોખા છે એ કાર્ડ દીઠ 15 કિલોગ્રામ મળે. એટલે કે મિત્રો, અગ્રતા કુટુંબોમાં જો માની લો કે તમારા કુટુંબમાં જનસંખ્યા 5ની છે તો પણ તમને છે એ કાર્ડ દીઠ 20 કિલોગ્રામ ઘઉં અને 15 કિલોગ્રામ ચોખા મળશે. જો જનસંખ્યા 4ની છે તો પણ તમને સેમ જ અનાજ મળશે. પરંતુ જો અગ્રતા ધરાવતા કુટુંબો છે જેમાં પીએચએચનો સમાવેશ થાય છે એમાં વ્યક્તિ દીઠ ઘઉં અને ચોખા આપવામાં આવે. માની લો કે તમારા ઘરમાં 5 કિલો, માની લો કે 5ની જનસંખ્યા છે તો તમને વ્યક્તિ દીઠ 3 કિલો ઘઉં આપવામાં આવશે. એટલે કે 5 ગુણ્યા 3 એટલે 15 કિલો તમને ઘઉં મળશે. અને 5 જ વ્યક્તિ છે તો એમને 2 કિલો ચોખા એટલે 10 કિલો ચોખા આપવામાં આવશે. આમ કુલ મળી અને 25 કિલો અનાજ છે મફત મળે છે. અને અગ્રતા ધરાવતામાં માની લો કે 10 કિલો, 10, માફ કરજો મિત્રો, 10 વ્યક્તિનો સમાવેશ થાય છે તો 10 જણાને ઘઉં મળે છે તો 30 કિલો ઘઉં મળશે અને 10 જણાને ચોખા મળે છે તો 20 કિલો ચોખા, આમ 50 કિલો કુલ છે મફત અનાજ થતું હોય છે. પરંતુ અત્યારે તો સ્વાભાવિક છે ઘણા બધા રેશન કાર્ડ ધારક મિત્રોના રેશન કાર્ડમાં ફક્ત ને માત્ર 4થી 5 જ નામ હશે, તે સિવાયના રેશન કાર્ડ છે એ અલગ થઈ ગયા હશે, તો એ પણ તમારે ખાસ નોંધ લઈ લેવી. તો મિત્રો, તમને એ પણ જણાવી દઈએ કે ગયા મહિને બાજરી જે સિંગતેલ છે એ આપવામાં આવ્યું હતું, જેના માટે તમારે પૈસા ચૂકવવા પડતા હતા. પરંતુ શું આ મહિને પણ તમને બાજરી, જુવાર અથવા તો સિંગતેલ આપવામાં આવશે કે નહીં? તો તમને જણાવીએ કે એક વિશેષ નોંધ છે જેમાં બાજરી અને જુવારનો જથ્થો જો દુકાનમાં ઉપલબ્ધ હશે તો દુકાન ઉપરથી તમને મળવાપાત્ર રહેશે. અને બાજરી અને જુવારનો જે જથ્થો છે પૂર્ણ થઈ ગયા બાદ જો જુવાર અને બાજરીની અવેજીમાં ઘઉં મળવામાં આવે તો તમને એની જગ્યાએ છે ઘઉં આપવામાં આવશે, કે તમને 5 કિલો ઘઉં આપવામાં આવશે બાજરાના જગ્યાએ. જે પણ રેશન કાર્ડ ધારક મિત્રોના રેશન કાર્ડ જે પણ લોકેશન ઉપર એમની રેશનિંગની દુકાન હોય, જો ત્યાં બાજરી અથવા તો જુવારનો જથ્થો ઉપલબ્ધ હશે તો તમને આપી દેવામાં આવશે, નહીંતર તમને એની અવેજીમાં જો મળવાપાત્ર હશે તો ઘઉં આપી દેવામાં આવશે. તે પછી જોઈએ તો નવેમ્બર 2024ના માસનું વિતરણ, એટલે કે આ મહિનાનું જે વિતરણ છે એ 1 નવેમ્બર 2024થી 30 નવેમ્બર 2024 સુધી ચાલુ રહ્યું હતું. એટલે કે હવે આવનારા 8 દિવસ સુધી ચાલુ રહેશે. પરંતુ ઘણા બધા મિત્રો છે હજુ સુધી રેશનિંગમાં અનાજ લેવા નથી ગયા, તો એમને ખાસ વિનંતી છે તમારા ભાગનું અનાજ લઈ લેજો. કારણ કે પહેલાં એવું બનતું હતું કે તમે માની લો કે 2 મહિના 3 મહિના અનાજ નથી લેવા જતા તો તમારું રેશન કાર્ડ ચાલુ રહેતું. હવે એવું નથી મિત્રો, તમે કન્ટિન્યુ 2થી 3 મહિના અનાજ લેવા નહીં જાઓ તો તમારું રેશન કાર્ડ રદ થઈ જઈ શકે છે. અને ખાસ કરીને તમને અપીલ છે કે 31 ડિસેમ્બર 2024 પહેલાં તમારા રેશનિંગ કાર્ડમાં દરેકે દરેક સભ્યોના eKYC compulsory કરાવી લેજો. કારણ કે એ સિવાયના જે રેશન કાર્ડ છે કેવાયસી વગરના એ લગભગ ભારત દેશની અંદર 5.8 કરોડ એટલે કે 5 કરોડ ને 80 લાખ જેટલા રેશન કાર્ડ છે એ રદ કરી દેવામાં આવ્યા છે, એને માન્ય ગણવામાં નથી આવ્યા. તો તમે પણ છે એ તમારા રેશનિંગ કાર્ડમાં જો આ બાકી હોય કેવાયસી તો એ પ્રોસેસ કરાવી લેજો. હવે રાજ્ય સરકારની ખાંડ, મીઠું, ચણા, તુવેર દાળ અને રાહત દરે વિતરણની જે સંબંધિત જે અગત્યની જાણકારી છે એ જોઈએ તો રાહત દરે છે તમને ચણા આપવામાં આવે છે, તુવેર દાળ આપવામાં આવે છે, ખાંડ અને મીઠું, આટલી વસ્તુ આપવામાં આવે છે. તો આટલી વસ્તુના તમારે છે પૈસા ચૂકવવા પડશે, એ પણ ખાસ ધ્યાન રાખજો, કારણ કે આવશ્યક ચીજ વસ્તુઓમાં જે રાહત દરે વિતરણ કરવામાં આવે છે એમાં છે સરકાર દ્વારા છે પૈસા લેવામાં આવતા હોય છે. પરંતુ એ સિવાય જો ઘઉં અને ચોખાની વાત કરવામાં આવે તો એમાં તમારે એક પણ રૂપિયો દેવાનો નથી. 2028 સુધી તમારે ઘઉં અને ચોખામાં એક પણ રૂપિયો દેવાનો નથી, એ ખાસ કરીને ધ્યાન રાખજો. જો તમે ચણા લેવા માગતા હોય તો nfsa કુટુંબમાં કાર્ડ દીઠ 1 કિલોગ્રામ ચણા આપવામાં આવે છે, જેનો ભાવ છે પ્રતિ કિલોગ્રામ 30નો રાખવામાં આવ્યો. જો તુવેર દાળ લેવા ઈચ્છતા હોય તો જો ઉપલબ્ધ હોય તો જ આપવામાં આવશે. મિત્રો, ફાઇનલ એવું નથી કે તમને આપશે જ. જો તમારી રેશનિંગની જે દુકાન હોય ત્યાં આ જથ્થો ઉપલબ્ધ હશે તો તમને આપવામાં આવશે. nfsa કેટેગરીમાં તુવેર દાળ છે એમાં કાર્ડ દીઠ 1 કિલોગ્રામ અને એના 50 રૂપિયા રાખવામાં આવ્યા છે. ખાંડ પણ આપવામાં આવે છે અને એ અગ્રતા ધરાવતા અને અંત્યોદય અને બીપીએલ આ બે કેટેગરીમાં આપવામાં આવશે. એમાં અંત્યોદય કુટુંબમાં છે 3 વ્યક્તિ સુધી એક કાર્ડ દીઠ 1 કિલોગ્રામ અને 3થી વધુ જો વ્યક્તિ હોય તો વ્યક્તિ દીઠ 350 ગ્રામ એટલી ખાંડ આપવામાં આવશે અને એનો ભાવ 15 રૂપિયા પ્રતિ કિલોગ્રામ રાખેલો છે. અને બીપીએલ કાર્ડ હોય તો એમાં વ્યક્તિ દીઠ 350 ગ્રામ જ ખાંડ આપવામાં આવશે અને એનો ભાવ છે 22 કિલોગ્રામ પ્રતિ કિલોગ્રામ રાખવામાં આવ્યો છે. મીઠાની વાત કરવામાં આવે તો એ તો 1 રૂપિયામાં આપવામાં આવશે, પરંતુ જો ખાદ્ય તેલ ઉપલબ્ધ હશે તો જ દુકાને પ્રતિ કિલો ખાદ્ય તેલ એટલે કે સિંગ તેલનું પાઉચ આપવામાં આવશે અને સિંગ તેલના પાઉચની કિંમત છે 100 રૂપિયાનો ભાવ છે. તો તમે જો સિંગ તેલ લેશો તો તમારે 100 રૂપિયા ચૂકવવા પડશે. જો ચણા લેશો તો 30 રૂપિયા ચૂકવવા પડશે, તુવેર દાળ તો 50, ખાંડ તો 15 અને મીઠું લો તો એના તો લગભગ કોઈ પૈસા નથી લેતું, પરંતુ તેમ છતાં જો લેવામાં આવે તો મીઠું 1 કિલોગ્રામનો 1 રૂપિયો છે રાખવામાં આવ્યું છે. તો આ પ્રમાણે આપણે અંત્યોદય અને અગ્રતા ધરાવતા જે રેશનિંગ કાર્ડના મિત્રો છે એમને નવેમ્બર માસ એટલે કે આ ચાલુ મહિનામાં છે એટલું અનાજ છે એ મફત મળવાનું છે. તો એ દરેકે દરેક મિત્રોને ખાસ નમ્ર વિનંતી છે કે તમારું રેશનિંગ છે એ લઈ આવજો, કારણ કે 8 દિવસની અંદર છે એ હજુ સુધી તમારું રેશનિંગ જો લેવાનું બાકી હોય તો તમે આ મહિનામાં લઈ શકો છો. ત્યાર પછી આવતા મહિનામાં ન મળે એવું પણ થઈ શકે, જેથી કરી આ મહિનાનું તમારું રેશનિંગ છે એ 8 દિવસની અંદર લઈ આવજો. અને રેશન કાર્ડ ધારક મિત્રોને ખાસ એક નમ્ર વિનંતી છે કે તમારું જો રેશન કાર્ડમાં કેવાયસી કમ્પલસરી નહીં હોય, eKYC નહીં હોય તો એ તાત્કાલિક કરાવી લેજો. કારણ કે મિત્રો તમને એવું લાગતું હોય કે રેશનિંગ કાર્ડમાં eKYC શા માટે કરાવવું, કારણ હવે તમને જણાવી દઈએ કે મિત્રો બધી જગ્યાએ આધાર કાર્ડનો ઉપયોગ છે સામાન્ય થઈ ગયો છે, કોમન ઉપયોગ છે આધાર કાર્ડનો છે. આધાર કાર્ડના માધ્યમથી જ સરકાર પાસે આપણા ડેટા રહેશે અને આપણા ડેટાના હિસાબે સરકાર છે નવી નવી યોજના જાહેરાતો છે કરી શકે છે. તો રેશનિંગ કાર્ડમાં જો તમારું કેવાયસી કમ્પલસરી ન હોય તો કરાવી લેજો. કમ્પ્લીટ કરાવવા માટે તમારે છે ઓનલાઈન પણ પ્રોસેસ છે અને ઓફલાઈન પણ પ્રોસેસ છે. ઓનલાઈન તમારે રેશન કાર્ડ કેવાયસી કરાવવું હોય તો નીચે કમેન્ટમાં જણાવી દેજો, તો આપણે એક પ્રોપર વિડીયો છે એની વિશે માહિતી સમાચાર અપડેટ આપતો મૂકીશું. અને તમારે ઓફલાઈનની જગ્યાએ ઓનલાઈનની જગ્યાએ ઓફલાઈન જો કરાવવું હોય તો તમે છે તમારા નજીકના કોઈપણ સેન્ટરમાં જઈ, વીસીએ ઓપરેટર પાસે, સીએસસી સેન્ટરમાં જઈ અથવા તો કોઈ પણ જગ્યાએ જઈ અને તમે છે આ અંતર્ગત કેવાયસી છે રેશન કાર્ડમાં કરાવી શકો. તો રેશન કાર્ડમાં કેવાયસી છે કમ્પલસરી કરાવવું પડશે તો જ તમારું રેશન કાર્ડ માન્ય ગણાશે, નહીંતર રદ કરી દેવામાં આવશે. એ ખાસ દરેક રેશન કાર્ડ ધારક મિત્રો છે એ માહિતી લેજો. તો રેશન કાર્ડ ધારક મિત્રો માટે આપણે નવેમ્બર મહિનાનું અનાજ જોયું છે, કેવાયસી વગરના કાર્ડ બંધ થયા એ પણ માહિતી જોઈ, એપીએલ બીપીએલ કાર્ડમાં કેટલું અનાજ મળે છે, મફત અનાજ મળે છે કે પૈસા એ પણ જોયું.
તો મિત્રો, આજની માહિતી, અપડેટ, સમાચાર તમને સારા લાગ્યો હોય તો વિડીયોને લાઇક આપી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને આ વિડીયો બને એટલો વધારે તમારા વોટ્સઅપ ગ્રુપ, ફેસબુક ગ્રુપમાં દરેક મિત્રો સુધી છે શેર કરી દેજો.